રાજકોટ મહાપાલિકાની વધુ એક લાલીયા વાળી સામે આવી. 2022માં લોકાર્પણ થયેલી આવાસ યોજના ધૂળ ખાઈ રહી છે. સામાકાંઠે જૂના યાર્ડ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ તૈયાર કરવામાં આવેલા છે. 128 આવાસને તૈયાર કરી પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે 18 જૂન 2022ના રોજ લોકાર્પણ કરવામાં આવી હતી. પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપનું લોકાર્પણ થયાને 2 વર્ષથી વધુ સમય થઈ ગયો. હજુ સુધી આવાસ યોજનામાં એક પણ ફ્લેટમાં કોઈ રહેવા આવ્યું નથી. આવાસમાં કેમ કોઈ નથી આવ્યું, કોને આવાસ ફાળવવામાં આવ્યા તે મોટો સવાલ. રાજકોટ મહાપાલિકાની વધુ એક લાલીયા વાળી સામે આવી. 2022માં લોકાર્પણ થયેલી આવાસ યોજના ધૂળ ખાઈ રહી છે. સામાકાંઠે જૂના યાર્ડ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ તૈયાર કરવામાં આવેલા છે. 128 આવાસને તૈયાર કરી પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે 18 જૂન 2022ના રોજ લોકાર્પણ કરવામાં આવી હતી. પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપનું લોકાર્પણ થયાને 2 વર્ષથી વધુ સમય થઈ ગયો. હજુ સુધી આવાસ યોજનામાં એક પણ ફ્લેટમાં કોઈ રહેવા આવ્યું નથી. આવાસમાં કેમ કોઈ નથી આવ્યું, કોને આવાસ ફાળવવામાં આવ્યા તે મોટો સવાલ.